Hello everyone, I am Dhruti. Welcome back to my channel. જય હાટકેશ નાગર પરિવાર મણિનગર અમદાવાદ દ્વારા વર્ષોથી ઉજવાતા કાર્યક્રમોમાંનો એક કાર્યક્રમ શ્રાવણ મહિનાના સોમવારના ભજન, કે જેમાં સૌ નાગરજનો ભેગા મળીને ભગવાનની સ્તુતિ કરે છે, ભજન ગાય છે. તો આજે હું તમને એવો જ એક કાર્યક્રમ બતાવવા જઈ રહી છું. આજે આપણે માણીશું શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે અશ્વિનભાઈ રાવલના ત્યાં થયેલા ભજનનો કાર્યક્રમ, કે જેમાં સૌ જ્ઞાતિજનોએ ભેગા થઈને ભગવાનના ભજન અને સ્તુતિ કર્યા. જન્માષ્ટમી હાલમાં જ ગઈ હોવાથી મહાદેવજીની સ્તુતિની સાથે સાથે કૃષ્ણ ભગવાનના પણ ભજન કર્યા, ખૂબ જ ઉલ્લાસ કર્યો. તો ચલો આપણે સૌ નિહાળીએ આજના ભજનના થોડા અંશ. તો આપ સર્વેને નમ્ર વિનંતી છે કે વિડીયો પૂરો જોજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો અને કમેન્ટમાં લખજો જય હાટકેશ અથવા તો ઓમ નમઃ શિવાય. વિડીયોની શરૂઆત કરીએ ભગવાનના શણગારથી. તો જુઓ કેટલું સુંદર દ્રશ્ય દેખાઈ રહ્યું છે, કેટલી સરસ રીતે શણગારેલું છે. તો ચલો શણગારને માણ્યા પછી માણીએ પ્રભુના ભજન. શરૂઆત કરીએ ગણપતિ વંદનાથી.
ગણપતિ દાદા ને ચરણ કમળ રાખો રે, ઓ ગણપતિ દાદા, તમે પણ ચરણ કમળમાં રાખો રે, ઓ ગણપતિ દાદા, મને શ્રાવણનો છેલ્લો સોમવાર. જોડે મળી આવતા ભોળાના નામથી ગગન ગજાવતા, ભોળાના નામથી ગગન ગજાવતા. હે આજ આજ શ્રાવણનો છેલ્લો સોમવાર, એ મારા હૈયાના રોદતા તાર. આજ શ્રાવણનો છેલ્લો સોમવાર, એ ભીડ જામી છે ભોળાને દ્વાર. આજ શ્રાવણનો છેલ્લો સોમવાર, એ ભીડ જામી.
एक छोटी सी कन्या, छोटी सी कन्या, एक छोटी सी कन्या,
सखियों के संग में चल गई एक
सी कन्या। मंत्र तेरा क्या है?
ओम नमः शिवाय बता एक छोटी सी कन्या।
ओम नमः शिवाय बता गई रे एक छोटी सी कन्या।
तप करने को निकली एक छोटी सी कन्या।
तप करने को निकली रे एक छोटी सी कन्या।
नागरों ने चरणों में मस्तक झुकाया।
नागरों ने चरणों में मस्तक झुकाया।
शिव जी के मन में बस गई एक छोटी सी कन्या।
शिव जी के मन में बस गई रे एक छोटी सी कन्या।
तप करने को निकली एक
तप करने को निकली रे एक छोटी सी कन्या।
ધીમિક ધીમિક ધીમ.
ધીમિક ધીમિક ધીમ ધીમિક ધીમિક ધીમ નાચે ભોળાનાથ. નાચે ભોળા નાચે ભોળાનાથ. ધીમિક ધીમિક ધીમ ધીમિક ધીમિક ધીમ નાચે મારા ઘટમાં વિરાજતા શ્રીનાથજી યમુનાજી.
છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ જાપ જપો સૌ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
સાંભળ્યો મેં મોરલીનો નાદ, મોરલી ક્યારે વગાડી? એ ખમા મારા, ઓ ખમા મારા. ભૂલી ગઈ હું તો ભાન સાગ, મોરલી ક્યારે? ગોકુળ ગામના અમે મૈયારા રે, ગોકુળ ગામના હર મઈ વેદવાન જાવા મૈયારા રે, ગોકુળ ગામના. હરજીને વાળો એ દુખડા દીએ હજાર, નંદજીનો લાડલો, એ મારે દુઃખ દેવાને સેવા.
દર્શન શિવ આપો, દર્શન શિવ આપો. નમઃ શિવાય, રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય.
ભોલે ઓ ભોલે ભોલે ઓ ભોલે વાઘાંબર અંગે શોભે, અંગે શોભે, જોગી તમે જટારા, જોગી તમે જટારા, દેવોના દેવ મોટા, દેવોના દેવ મોટા, કંઠે છે રુદ્રમાળા.
ભોળા શંભુ તમે કૈલાસવાસી, તારે નામે જ તરી જાઉં ભવ પાર. ભોળા શંભુ તમે ઉમિયાપતિ, નિર્ધન નરસૈયોને વેવઈ ધનવાન. ભોળા શંભુ તમે ઉમિયાપતિ, આધાર. ભોળા શંભુ તમે કૈલાસવાસી. સુંદરમ સત્યમ શિવમ સુંદરમ. અનાડી ના સમજો, અનાડી ના સમજો, અનારે ભોલે બાબા કો અનાડી ના સમજો.
हमारे भोले बाबा के हाथ में त्रिशूल,
हमारे भोले बाबा के हाथ में है ત્રિશૂલ શિવજી છે ભોળા કૈલાસવાસી, ભોળા ભાવે ભક્તિ કરું થાય રાજી, ભોળા થાય રાજી, ભોળા ભાવે ભક્તિ કરું થાય રાજી. શિવજી છે ભોળા કૈલાસવાસી, ભોળા ભાવે ભક્તિ કરો થાય રાજી, થાય રાજી.
એ ભોળા ભાવે ભક્તિ કરો થાય પ્રેમે જમાડો તને નંદલાલા. ભાવ ભરી વિનતી પતરારી, પ્રેમ ભરી છે પ્યારી. મારે કે મુખવા દે બે કર જોડ, મુખવા દે બે ઉપર જોડ, તમને કેમ કરી જમાવર ઈશ્વર ઓમકારા, ઓમ હર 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 મહાદેવ. જાગાંબર પીતાંબર શિવ શ્યામે મેલા, પ્રભુ શિવ શ્યામે મેલા. કમળ નયન કેશવને, કમળ નયન કેશવને, શિવને ત્રિનયના. ઓમ હર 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 મહાદેવ. નંદી વાહન ખગવાહન ચક્ર ત્રિશૂલધારી, પ્રભુ ત્રિશુલધારી. મોરારી ત્રિપુરારી મોરારી જય કમલાધારી. ઓમ હર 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 મહાદેવ. વૈકુંઠ વસે વિશ્વંભર શિવની કૈલાસે, પ્રભુ શિવની કૈલાસે. હરિ કાળા હર ગોરા, હરિ કાળા હર ગોરા, તેને જાતે. ઓમ હર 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 મહાદેવ એ બે એક સ્વરૂપ, અંતર નવ દરજો, પ્રભુ અંતર નવ દરજો. ભોળા ભૂધરને ભજતા, ભોળા ભૂધરને ભજતા, ભવસાગર તરતો. ઓમ હર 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 મહાદેવ. હરિહરાની આરતી કોઈ ગાશે, પ્રભુ જે ભાવે ગાશે. ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, મન વાંછિત ગાશે. અવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વ મંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવમ કરોમિ યદ્યત સકલં પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે, પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ભગવાન કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. તમને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય હાટકેશ.
તો કંઈક આવી સુંદર રીતે અશ્વિન બી રાવલના ઘરે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે ભજનનો કાર્યક્રમ થઈ ગયો. સૌએ ખૂબ જ ઉલ્લાસપૂર્વક ભાગ લીધો. તમને આ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જણાવજો. કમેન્ટમાં લખજો જય હાટકેશ, ઓમ નમઃ શિવાય. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવા વિડીયો વધુમાં વધુ માણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા માટે પણ વિનંતી છે. મળું છું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હાટકેશ.